એ ઉતાવળા થતા તો
નરેશભાઈ, જવા દેજો, આપણે તેડી આવશું.
આ નહીં લેવા દે એવું લાગે છે.
લે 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 લે.
લેવા દે.
પાલા લાગો મારા રુદિયાને ભાવો.
મારા મનગમતા સા
ચાલો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આજ કેટલામું નોરતું છે ને? પાંચમું નોરતું. આ પાંચમું નોરતું આજ થઈ ગયું છે. અને કાલે અમે ગયા હતા ઉમિયાધામ ફરવા. હું આજ અમે ક્યાંક રમઝટમાં જ આવી છીએ. હવે ક્યાં રમઝટ આવી મને ખબર નથી. અમારા ભાઈની બધા છે, એ છે મારા હાળાની છે. અને અમે જો બે તૈયાર થઈ ગયા છે ઓલરેડી. અને આ તો હાવ અલગ જ આમ જો રૂપમાં લાગે જો.
આ શેઠ હાર લાગે છે, કાઢ નાખો.
હારો જ છે, સરસ.
મંગળસૂત્ર સિમ્પલ પેલો
ના, આ દી પહેરું દી પહેલે, આ દી પહેલે.
એમ કરો.
હજી તો મને પૂછે છે હજી હું પહેરું હું નહીં. હાલો નિખિલ થઈ ગયા તૈયાર બટા? હે, આ નિખિલ તૈયાર થઈ ગયા. અને ઓલી ખુશાલી ક્યાં ગઈ બટા? હે ખુશાલી, એટલે ખુશાલી તૈયાર થઈને હેઠળ આવી ગઈ. ત્યાં બધાને ફોન આવી ગયા ને મામાની આવ્યા છે એટલે. હાલો હવે જો આવડે તૈયાર થાય છે હવે.
એ બધા છે ને રેડી થઈ જશે ને ક્યાં જવાનું છે?
હા, રમઝટમાં.
રમઝટમાં.
હા, હાલો તો ફૂલ વાળો મારે
હા, આને પરાણે તૈયાર કર્યા છે, રમઝટમાં જાવ છે. ક્યાં? એ તાર ક્યાં જવાનું છે?
રમઝટ રમઝટ.
ગરબા લેવા છે તાર?
હા કે
હે, જો મારે વેદન બધા તૈયાર થઈ જશે મસ્તીના. અમારા હાર્દિકભાઈ કે છે અમે બે મારા બાકી રહી ગયા. હાલો, આ નાની નાની ઢીંગલી મસ્તની તૈયાર થઈ ગઈ છે. આ ગરબા લે લાગે છે, ગરબા લેવા દે?
હા, ગરબા લે
હે, આ નહીં લેવા દે એવું લાગે છે.
લે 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 લે.
લેવા દે. આદમી ને છોકરા હાસવાના હોય. કાંઈ નહીં, હાલો આ ભાઈ હોય તે આવે છે કા ભાઈ? કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો ને. આપણે ભાઈ ભાઈ ને બધા આવ્યા છે.
હાલે આમ તૈયાર.
હાલો જા, આ બધા હોય તો આવે છે કા? કાંઈ નહીં, હાલો જા દે. હવે મામા એમ કે છે હું એક બાકી રહી ગયો, એટલે મામાને આપણે બાકી નથી રાખવાના. અડધા ફુવા ને અડધા મામા કા? હવે ટેમ્પો લઈને પાછું આવવું પડશે. તમે કહેતા હતા ને નહીં આવું એમ.
ક્યાંથી જવાના? તો કાલે જ આવીશ.
કોણ કાલે દિવાળી માથે જવાની છું, તમે આવો ને તેથી મારે આવવાનું છે પાછું.
પાકું તો નરેશભાઈ, જવા દેજો, આપણે તેડી આવશું વાંચતા ગાજતે.
પાકું ને? કઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. મામા છે ને મજાક બહુ કરે, વિડીયો બનાવી.
આને ઘરે ઘરે આને.
હાલો નરેશ, કેમ મારી ક્લિપ માર દે કે આખી ગાડી આવી જાય ને એવી રીતે. હાલો જાઓ. લ્યો, તાણે ગાડી ચાલુ નથી થતી આને. હાલો આવજો.
હાલો
Family, ring road, ring road કા આ બધા ટ્રાફિક જો, ટ્રાફિક જામ થઈ ગઈ છે. અમે રિંગ રોડ આવી ગયા છે મસ્ત ના. તો બધા કેવો મસ્ત નો રોડ છે, ઉપર નીચે ઉપર નીચે એવો રોડ છે. બધા આગળ પાછળ ભૂલા પડી ગયા. આ બધા ભૂલા પડી ગયા. આને ગાડી આપતા હરખી આવડે? હારે આપજો ગાડી. હારે કઈ નથી આપતા, ભૂલા પડી જાય અમે કાકી. હાલો ભાઈ ભાઈ,
ઈ ઉતાવળા થતા તો
આવી ગયા કા? એન્ટર થઈ ગયું.
આવી જાઓ.
હા, એન્ટર થઈ જશે. આ બધા વિયા જાય છે.
તો જો પોલીસ સ્ટેશનમાં આવ્યો. હા કાર્તિક, પોલીસ સ્ટેશનમાં આવી ગયા. હા, ઢીંગલી તો ડિસ્કો કરે. એ ખુશી, એ ઢીંગલી આ ડિસ્કો કરે તો.
ને આશા બેન ને ભાવો હાલે નીકળા એટલો કરવાનું છે ને. આ બધા આવી ગયા.
તો છે ને દાંડિયા રાસ લઈ લીધા છે અને અમે બહાર વી આવ્યા છે અને હવે છે ને જાવી છે નરેશની ગાડી લેવા જાય છે. કા નરેશની ગાડી લેવા ગયા છે મારા ભાઈ ની બેન આમ જા વાટ જોઈને ઊભા છે. આવું ને છોકરાને ઊંઘ આવે કા થાકી ગયા, નીંદર આવે. જાય ચણા ને એવું બધું વેચાય છે ને. આ બે ભાઈ પાણી પીતા હતા, પી લીધું છે અને અમે પાણી પી લીધું છે. ખુશી હજી પાણી પીવા છે, ઈ ધરાય નહીં કોઈ દી, બધા ધરાય જાય પણ ખુશી. હા હે પાણી પીવા, પાણી પીવા હાલો એમ કે ખુશી. કાંઈ આવી આવી ગઈ છે. આ મારા ભાઈ ની બે ગાડી લઈ આવ્યા છે. જાવું ને બહુ આઘા વી આવ્યા કા. કઈ હાલો હવે રાસ લઈ લીધા છે અને જાવી હવે કા.
હાલો હવે થાકી ગયા હવે. હા હા
થાકી ગયા ને, સવાર કામે જવાનું હોય કા, થાકી જાય છે ખાવ. કાંઈ નહીં, હાલો જાય છે ને.
હાલ બે
આ ગેટ છે અહીંયા આવ્યા હતા ક્યાં છે ને ભૂલા પડ્યા છે એટલે મારા ભાભી એમ કે છે આવડા ભાઈ જે દવા છાંટે છે ને એને પૂછી લ્યો એમ. પણ આ છે ને પૂતળું છે એને ન પૂછાય, ખબર પડે છે? પૂતળું બોલે ક્યાંય?
એટલે કહું એને પૂછજો.
હા એટલે એ ભાઈ છે ને દવા છાંટે છે કા નરેશ એમ કે બોલે પૂછી લ્યો, પણ એ ભાઈ બોલતા નથી.
હે હું ઊંધું ખાઈને બે ગયા દવા સાથે
દવા છાંટે છે. હા ખડની લાગે જો. હાલો છે ને કોણ ખાવા આવ્યા હતા છોકરા વેન કર્યું ને એટલે લઈ દઈ ગાડીમાં પછી.
કોણ ખાવા આવી ગયા ઓલા બે આમ જો સુઈ ગયા ગાડીમાં.
હાલો તમે લઈ લો, પેલા લઈ લો એટલે છોકરા ખાય ને. જો આ ખુશી બેન
ગીત ઉતાર લે કોણ મળી ખાવા કા અને હું ખાઈ લઉં ને હવે. હે હા તો આમ જા કોણ મળ્યા ખાવા કા નીકળ્યા એ મસ્ત છે કોણ?
હાલો ફેમિલી કોણ ખાવા? હા
હા એમ ચાલો હું ખાવા મળું કા. બસ હવે ખુશી એમ ન કરે, ખુશી આમ આમ કરે છે આમ.
કેમ છે? હા એ નીકળ્યા એમ કરે ને એકવાર તો પછાડી વેચાય. રીલ શૂટ કરી નાખી છે. નરેશને બહુ ગીત ગમતું એટલે આ છે ને આપણે એની પાસે ગવડાવવાનું છે. કેવો અવાજ છે આ તમારે સાંભળી લેવાનું. ચાલો કઈ ના હાલો હાલો હવે તમે કીધું તું ને હાલો ગીત ગા આગળ તમે કીધું રીલ શૂટ કરવાની છે કે
હું હું જો હા રીલ ઉતારી છે હા એ
હા કે તે ગીત ગાવાનું કહેતા હતા ને તમે, હે ગાવું પડે ને ગીત?
અત્યારે આયા ત્યાં રૂમે જઈને ગાય.
ના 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 ના, ન્યા છે ને સરખું રિઝલ્ટ ન આવે ને છોકરા અહીંયા અહીંયા કરે, જો અટાણી અહીંયા કરતા હોય તો.
હે બટા, હે બટા, એટલે કયો ગીત કહેતી હતી?
હાલો હાલો સંભળાઈ ફટાફટ. હાલો કઈ ને હાલો. મારા મનગમતા, હું મનગમતા,
હે રૂપાળા લાગો મારા રુદિયાને ભાવો છો, હે મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
વાહ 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 વાહ, રાધા જેવા લાગો છો એમ એમ કે છે મારા મનગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
હા બે જાય
કઈ નહીં હાલો જેવા છે એમ જાવ, મને લેતા જાવ.
બે જાય કહેવાનું રૂમે હવે.
હા મસ્તના તૈયાર થઈ ગયા હતા અને હવે છે ને કાઢી નાખવાના છે કપડા.
હે હા
અને આપણો વસ્તુ
હા હા સમજા નિખિલ તો બૂટ મીડો પેક કરવા કા નિખિલ? હે કાર્તિક?
ખુશાલી ખુશી પટ્ટો વાગે છે કે કાઢી દે લે પટ્ટા મૂકે કાંઈ નથી.
હા હા ખુશી ને છે.
તૈયાર થવાનો તો બહુ શોખ છે એને.
હા હાલો, તમે બધા વ્યવસ્થિત આ બધા બહુ રાસ લીધી છે.
એને પપ્પા કાંઈ
નિખિલે, ખુશાલીએ હોતન કા અને આણે હોતન બહુ રાસ લીધી કેમ?
સમજા સરસ મજાના. હા હો મજા આવી ગઈ.
હા, એમાં એક ગીત મને બહુ ગમી ગયું છે.
હા
હે
કેવું કેવાય,
હે અરે ઓલો મન ગમતા સાથી.
કેવું ગીત કહેવાય? રૂપાળા લાગો મારા મનને બહુ ભાવો છો, હે મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
હા હા, તો એ ગીત મને બહુ ગમી ગયું. ક્યાં ખુશી?
લા સના કણિયા કોઈ મેં સિવા છો ને લા આ મેં સિવાય બતાવો ફેમિલીને બતાવો.
હે કોને
ચાલો વિડીયો બતાવી દો ફેમિલીને કે મારા મમ્મીએ સિવા જો સરસ બધા ચણિયા તો જો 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 ફરે ફરતો ખુશી ખુશી મસ્ત આવે ફરતા જો ફરે.
એમ? એટલે તો ફરતો બટા. વાહ.
મારી નાની નાની ઢીંગલી આટું મારે જે મને જે માર્કેટમાં વસ્તુ ગમી જાય ને એટલે એ વસ્તુ તો હું છે ને લઈ આવું, તરત સીવી નાખું ને ખુશાલે આટું કમ્પ્લીટ તૈયાર કરી જ દઉં.
હા
પછી મારે ભલે હરખું તૈયાર ન થવાય કા હું કમ્પ્લીટ મારે જે વસ્તુ જોતી હોય એટલે એ વસ્તુ હું કરી જ નાખું.
હા
કાંઈ નહીં, હાલો વીડિયો એન્ડ લેવાનો છે કા નરેશ?
હા હા, આપણે લઈ લેવા.
હાલો નરેશને જ લેવાનો છે એન્ડ.
હું હે મારે મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
ફેમિલી કહે કે આ બેને તો બહુ ગીત ગમી ગયું અને બહુ મસ્ત ગીત છે.
મને બહુ ગીત ગમી ગયું ખરેખર.
કાંઈ નહીં હાલો હવે છે ને હમણાં રીલ કાંઈ શૂટ કરતા નથી, અમે ઓછી જ કરવી છે.
હા ખુશી.
તો હવે વીડિયો એન્ડ લેવાનો છે.
હા
વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તમને અમારા નવરાત્રીના વીડિયો કેવા લાગ્યા જરા કોમેન્ટ કરીને કહી દેજો અને મીઠી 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 એક એક કોમેન્ટ કરી દેજો.
હા
લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.
બાય બાય.